એ હેલો મારો હોંભળો ન રણુજાના રાજ, હુકમ કરો તો પીર જાતરાયું થાય. મારો હેલો સાંભળો ઓ જી, એ જી રે મારો હેલો સાંભળો ઓ જી.
જો તારું ભલું થાય. શું જીવ હારું કોટાય વાગવા માંડ્યા. એ હજી મને ઓળખતી નહીં. પેલા શેડા એ પેલા શેડા ઈથી પેલા શેડા, પણ આજ એને હોગ્યા વગર નહીં લઉં. એ હજી મને ઓળખતી નહીં. તો બાપ બાપ હોતા હે, બેટા બેટા હોતા હે.
બાપ જેવા બેટા ને વડ જેવા ટેટા.
બસ ઓમની જ કમી હતી, એ પણ પૂરી થઈ ગઈ.
આ ચીકુબા, તમારી મીનળી મ્યાઉ હું થઈ જાય? પૂરી પૂરી થઈ જાય.
એ તો સતુભા વાતો વાતો પૂરી થઈ જાય એમ.
એ થઈ જાય ને ચીકુબા, બાજના આવવાથી ચકલો ચૂપ જ થઈ જાય.
સતુભા બાજ, અરે ચકલો કોઈ દી બાજ બને તે હવે બનશી.
એ જાડિયા, ધક્કુ કને મારી તું? હું કોઈ ખોડ નહીં ખાતો, તને ખબર છે?
તે ખોડ તો ના જ ખો ને, તમને તો ડાયાબિટીસ છે, ગોળ ખાતા હશો.
વાત કરો ને, ચીકુની ગોળે આમ પિચકાઈને કોઈના ગંધે નહીં આવે.
જાજા તારા જેવા ચેટલા આયા પિસકા વાળા, લેબુની જેમ નેચોય સોળા જેમ સોળા નાખી પી જાય.
એ વાંધા તો એને તારી તો ये એક મેરા
એ દો દો મેરા.
ये એક બે એ
જાડિયા.
બોમા આગળ તું.
અલે આ ચીકુબા,
લે બોમા, તું આગળ, મહારાજ આગળ નીકળ તું.
એ સતુભા, બા,
અલે આ મહારાજ પડી ગયા.
સતુભા, ઓહો બાપા રે, પગ ભાગીનો છે મારો.
લે મહારાજ ને વાગ્યું તું.
તમારી ભલામણ કરવા તો આવ્યો રે હું. આ સતુભા પગ ફ્રેક્ચર થઈ ગયો.
લે મહારાજ, વાગ્યું નહીં તમને?
અરે મારા તો વાજી લે. આ સતુભા તમારા લાઈમાં, તમારા લાઈમાં
અલે આ તારા લીધે વાગ્યું મહારાજ ને.
તમે બે ચોય સોડાવા આવ્યો યાર.
ઉભો કરજે મહારાજ ને.
આ પગ નહીં મુકાતો લે.
આટલે બે, આટલે બે, બે બે.
ઓ બાપા રે, મારો પગ ભાગી નાખ્યો.
મારા હેડો વાજી જ નહીં ને.
આગળ તું, તારા કારણે તો બિચારા મહારાજને વાગ્યું.
બિચારા
ના ના, બાપડા મહારાજને વાગ્યું.
બાપડા,
કળોટું વાગી ગયું હોત તો એમના બૈરા છોકરાનું હું થોત? ના ના, આખા ગામના એકના એક મહારાજી એમનું જ થોત. ના જોયો મોટો મહારાજના.
મારા હેડો દવાખાન. એમ તો આ ભૂંકણી આખા ગામમાં ભૂંકી વળશે કે ચીકુભા દવાખાન ના લઈ ગયા મહારાજને.
મારો પગ ભાગી નાખ્યો.
લ્યો મહારાજ, ઉભા દો.
એ અરે તમે બે જણા મને દવાખાને લઈ જાઓ યાર.
અલે મહારાજ, એ મહારાજ, હેડો હેડો, ઉભા દો, ઉભા દો.
અરે મને નહીં ઊભું થવાતું.
એટલે બા પકડી.
અલે હું થયું મહારાજને ચીકા?
અરે એ તમે 12મા દાડે મારું 12મું કરી નાખશો, 13મા દાડે 13મું કરી નાખશો લે તમે.
અરે ઉભા કર, ઉભા કર. તેરમું બારમા દાડા તો લાડવા ખાવા છે, તેરમા દાડા શું ખાવાનું? સદુભા તમને ખબર હે?
મને ખબર નહીં, પણ જો મને ખબર હોત ને તો એ હું તારા જેવા મચ્છરને તો ના જ કોત.
મચ્છર?
ઓવા મચ્છર.
તું મને મચ્છર કે? મોટા મોટા પાડા ગોમની ઉતાર કાઢી નાખેલ કચરા.
મને કચરું કે? લે કચરું.
લે લે ગોબર.
તારે તો નટફટ જાડિયા બાડિયા.
નેકળ ગોમની ઉતાર, નેકળ ગોમની ઉતાર.
અલ્યા, આ મહારાજ તમ તાળીઓ પાડવાનું મન થાય છે?
સતુભા પાડી જ કે તાળીઓ.
એ ચીકુબા,
બે બિલાડીઓ લડતેલો વાંદરો તાળીએ જ પાડત ને.
લાગે લાગે છે આ મહારાજના દાડા પોણી ભરાઈ ગયા હો.
ના ના સતુભા, દાડા નહીં, મહિના મહિના નહીં, વર્ષો કે વર્ષો.
હા, હવે ઓમની ટોપી એ સીધી કરવી પડશે.
ટોપી કે ધોતી?
અરે તો જીન્સ પહેરીને આયા છે.
મારા તમે અમારે મજા લો નહીં.
લે આ ચીકુબા મજા અને આનંદ તો એવી થી લઈ છે અરે કે જમ પેલો નાટક ચાલતો ના હોય આપણો. વાત કર્યો.
સતુભા, ઓમ પ્રદક્ષિણા કરવાથી તમારા ગ્રહો સીધા નહીં થાય. મુઝે કિસી સે કમ મત સમજના.
મહારાજ, ગ્રહો રાખો તમે ફાણ. એ કો પેલા તમે તાળીએ તમે પાડતા હતા.
હા,
હું મુજરો કરું? ના ના, તમારા જેવા બારવટિયા ખેલ ખેલતા હોય બરોબર, અને મને અંદરથી લોહી ના ચડે એટલે તાળીઓ પાડતો તો.
તમારે તો અમન હું લડાવા જ છી.
સતુભા, આપણા લોહી જોઈ એમની તરસ ઓછી કરવી હતી.
ભલે.
ઓ તેરી ઉલટા ચોર કોટવાળ કો ડાટે.
કોણ ચોર? અમે તને ચોર જેવા લાગીએ?
ના સતુભા ના.
મહારાજ, એક બાજુ તમે ચોર કોણ, હવે તમે ના પાડો.
મહારાજ કોણ હો તમે તો?
મારા તો શું સતુભા યાર. અલ્યા ભાઈ, તમે બે લડતા હતા, વચ્ચે હું પડ્યો તો એક વખત તો મારો પગ તમે ભાગ્યો અને બીજી વાર વચ્ચે પડું.
સાચું મહારાજ, તમારી વાત બરોબર, પણ તમે મને એમ કહો તો હું સાચું બોલું કે ચીકુભા સાચું બોલો?
હા બોલો, સમજાવો હેડો તાર.
જો મહારાજ, હું જતો તો ખેતરમાં બરોબર, આ ચીકુબા આટલા વાળમાં ખંખરતા હતા અને જેમ તેમ બોલવાનું ચાલુ કર્યું તો મારા સહન ના થયું.
ના બોલો,
અલ્યા ભાઈ, તું ચાલુ ગાડી ના ચડે. હું તો મારા કૂતરા બચ્ચાને કહેતો હતો.
જો મહારાજ, હજી તો ચાલુ ગાડી બેહવાનું વાત કરે અહીંયા.
શું ચીકુબા આ બધું?
એટલા બીજું કોઈ હતું મારા સિવાય?
અલ્યા તમારા બેના વાતમાં કોઈ ગેરસમજ થઈ લાગે મને.
ગેરસમજ મહારાજ, અને એ મારાથી ના થાય મહારાજ.
ના ના, બેનાથી.
સાચું મહારાજ, હું ખેતરમાં જતો અને કૂતરાને બચ્ચે કૂતરી મરી જતી, તે બચ્ચું એકલું રખડતું હતું, તે હું ઘેર લઈને આવતો હતો, મને બટકું ભરીને ચોક હંતાઈ ગયું હારું, તે ખોરતો હતો ને આ નીકળ્યા સતુભા.
તો આવું હોત તો હમણાં પહેલા કહેવું હતું કે આ બધી રોમાયણ જ ના થોત મહારાજ.
વાત સાચી ચીકુબા.
સતુભા, હવે જવા દો ને, જે થઈ ગયું થઈ ગયું.
સતુભા, એમને તમે જવા દો, એમની ભૂલ થઈ ગઈ છે, જવા દો, વાત મૂકો છે.
આ કશો હતો નહીં, પણ તારું ગલુડિયું જો છો કાં ચો ફોન એમ કહેજો મને.
એ તો પેલા પુલિકન ખોવાનું હતું.
ભૂલ કર
ખોરતો ખોરતો હોય આવ્યો હું.
તમે તો મોડો કુડો યાર.
લે ચીકુબા, ભાઈ મહારાજ લેજો, અમને તો યાર રોજનું હો, કોક ના કોક રોજ ખોતા જ હોય. લેજો ઘેર જઈએ.
તમે ચીકુબા, તમને શું કેવું મારે?
એ મહારાજ, એ સતુભા, એ સતુભા, એ
આ પગ ભાઈઓની દવા આપો, દવાખાને લઈ જાઓ પેલા મને યાર.
અરે આ મારો પાવડો
મહારાજ, તમે યાર ગલુડી ખોળાઈને જો મહારાજ.
પેલા ચીકુબા, તમે જવા દો મને યાર, મારા દવાખાને જવું મિલજો સાર હવે.
ઓ મહારાજ, માર ગલુડી ખોળાવો.
તમારી યાર તમારે ગલોડી
એ
એટલે યાર
ચોક ફાટેલું છે
સતુભા,
ઓને તો
યાર,
એ સતુભા,
રોજનું હોય યાર. નહીં મારે કોઈ હોટલ,
તમે યાર મોડો કુડો.
સતુભા, સતુભા, માં ગલુડી ખોળાઈને જોઈએ, આમાં મોડું થાય ભાઈ.
મને ભૂખ લાગી છે, ખાવું અમારે રાની. અરે નહીં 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 નહીં,
ના સતુબા, મારા દવાખાને લઈ જાઓ તમે યાર.
મને ભૂખ લાગી, આપણે ત્રણ જણા જઈએ. એ મહારાજ, આપણે ત્રણ જણા
એ ચીકુબા, જો તમે હોય યાર.
એક દાડો બૈરું નાહી જાય ને એક દાડો કૂતરું નાહી જાય.
જઈએ બાઈક ઉપર. હું લઈ જાઉં તમારા બાઈક પર. માં ગલુડી ખોળાવો.
યાર વાત તો.
શ્યાન નહીં, એમનો ખોટું યાર રંગ કરી બેઠો.